ગુજરાતભરમાં હાલ વ્યાજખોરો સામે સરકારના આદેશ બાદ પોલીસ કાર્યવાહી કરી રહી છે, ત્યારે સુરતના જુદા જુદા પોલીસ મથકમાં વ્યાજખોરો વિરુદ્ધ પંદર જેટલી ફરિયાદ નોંધાતા વ્યાજખોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સુરત સહિત રાજ્યભરમાં પોલીસ દ્વારા વ્યાજખોરો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરતના જુદા જુદા પોલીસ મથકોમાં વ્યાજખોરો સામે પંદર જેટલી ફરિયાદ આજે નોંધાવવામાં આવી હતી, જેમાં સલાબતપુરામાં પ્રિન્સકુમાર દિલીપ અને યોગેશ પટેલ સામે, તો રાજુ અને ઉધના પોલીસ મથકમાં વ્યાજખોર હર્ષુખ સોનીગ્રા અને નિધિ સોનીગ્રા સામે, લિંબાયત પોલીસ મથકમાં વ્યાજખોર કૈલાસ સોન કુસલે, વિકી પવન અગરવાલ, જાબીર આસિફ સૈયદ, ચંપક ઇટાલિયા સામે, તો અડાજણ પોલીસ મથકમાં ધર્મેન્દ્ર પટેલ, નેહાબેન ધર્મેન્દ્ર પટેલ સામે મયુરભાઈ, જ્યારે પાલ પોલીસ મથકમાં અજય સોલંકી, અમરોલી પોલીસ મથકમાં જગદીશ ગોધામ, અશોક સોની, જહાંગીરપુરા પોલીસ મથકમાં દિવ્યેશ પટેલ અને સચિન જીઆઈડીસીમાં તેજસ ઉર્ફે સેજલ પટેલ તથા ઇન્દ્રપાલ સહિતનાઓ વિરુદ્ધ વ્યાજખોરીની ફરિયાદ નોંધાઈ છે. હાલ તો પોલીસે વ્યાજખોરો સામે લાલ આંખ કરતા વ્યાજખોરોમાં રીતસરનો ફફડાટ જોવા મળ્યો છે. સેટા સદા કુરેશી.